jamnagar : રેકડી પથારાઓની વ્હારે કોર્પોરેટરે દંડવત કર્યા. મહાનગરપાલિકા બહાર ધરણા કરી કોંગ્રેસ સેવાદળના અધ્યક્ષ અને વિપક્ષી કોર્પોરેટર સહિતનાનો દેખાવ. કોર્પોરેટર રચના નંદાણીયાએ દંડવત કરતા પોલીસે કરી અટકાયત. જામનગરમાં રેકડી પથારાઓવાળાઓને પ્રાર્થના આપી ધંધો કરવા દેવાની માંગ.
જી બેન.
આજ અમારા ધરણા ગાંધી ચિંધ્યા માર્ગે જે રેકડી પથારાવાળા અમુક જે કાયદેસર રીતે 15-15 વર્ષથી ઊભા રહી છે, આ 15 વર્ષથી ઊભા રહેવાવાળાને ઓચિંતાનું ટ્રાફિક જામ કરી અને હટાવી નાખે છે. જેવો એક દાખલો આપીશ, પાર્ટી ઓફિસ પાસે 9 જણા રેકડીવાળા ઊભા રહી છે. ત્યાં કોઈ બે વ્યક્તિએ ખાલી શું ધમકી આપી અધિકારીઓને, તમે વિચાર કરો કે કોઈ જ્ઞાતિના એક જણો એમ કે કોર્પોરેટરને કે તારી સમાજના મારા એરિયામાં આટલા છે, જો તે આ બધાને નહીં હટાવ્યા ને તો અમે તને મત નહીં દે. એટલે આવા કોર્પોરેટરના ડરથી અને અધિકારીઓ બી જાય અને ત્યાં કાયદેસર રીતે નોન વોકિંગ ઝોનમાં ખૂણામાં 15 વર્ષથી રેકડીવાળા ઊભા રહી છે, આવા રેકડીવાળાને હટાવે છે. તો એની સામે તમે ત્રિશાલી પાઉંભાજી લઈ લ્યો તો એ રોડ ઉપર રાતે ટેબલ ખુરશી નાખી અને પાઉંભાજી વેચે છે. એની બાજુમાં ભાજપ કાર્યાલયની બાજુમાં ગોલાવાળો રોડ ઉપર ટેબલ નાખી અને ગોલા વેચે છે. તો ત્યાં ક્યાંય ટ્રાફિક નથી મળતું. જીજી હોસ્પિટલની સામેની દુકાનો તમે જુઓ તો બોર્ડમાં ઠરાવ થઈ ગયો છે કે એને 10 ફૂટ પાછળ લઈ જઈ અને પછી એને હલાવવાની. તો એ જીજી હોસ્પિટલની એકેય દુકાનો પાડતા નથી, કારણ કે એનો દર વર્ષે ફંડિંગ ચૂંટણીમાં આવે છે, ભાજપની ચૂંટણીમાં આવે છે ફંડિંગ. અને ક્યાંક ને ક્યાંક 3-3 વર્ષથી એક એક અધિકારી પેઢી ગયો છે. આ અધિકારીને કોઈ પણ જાતની અસર નથી થતી. એટલે
અમે મીડિયાના માધ્યમથી, તમારા માધ્યમથી કહેવા માંગી છીએ કે લોકોના ઘર પડી ગયા છે. જે લોકોના ઘર પડી ગયા છે એ જ લોકો પાછા રેકડી પથારાવાળા છે. ઘરેય નથી, ધંધોય નથી અને આ લોકોને ઊભાય નથી રહેવા દેતા. તો આ લોકો કરે તો કરે શું? ઈ અને એના છોકરાઓ તમે જોવો છો, આખા આખા પરિવાર મૃત્યુ પામી જાય છે. એટલે ક્યાંક ને ક્યાંક આ અધિકારીઓ 3 વર્ષથી છે, એ લોકોની બદલી કરો. જે પંચેશ્વર ટાવર પાસે ખુલ્લેઆમ બાકડા ખુરશી નાખી અને ધંધો કરે છે, એ લોકોના બધાના બાકડા ખુરશી હટાવો. જીજી હોસ્પિટલની દુકાનો હટાવો. 2 દી પહેલાનો વિડીયો છે, તમારી પાસે હોય તો બેડી ગેટ પાસેનો વિડીયો છે. એટલી હદે ટ્રાફિક જામ હતું તો બેડી ગેટ તમે પહોળું કરો. આ ખૂણે ખાંચે ગરીબ માણસો જે છે એને શું કામ હટાવો છો? જ્યાં શહેરના ખરી રીતે પહોળી કરવાની જગ્યા છે ત્યાં પહોળાઈ કરતા નથી. જીજી હોસ્પિટલ પાસે જ્યારે સ્કૂલ છૂટે છે તો એક એક કલાક સુધી ટ્રાફિક હોય છે. એવી જ રીતે બેડી ગેટ પાસે તમે જુઓ તો એ રસ્તો ઘણો પહોળો કરવાની જરૂર છે, તો ત્યાં કંઈ કરતા નથી. અને આ ગરીબ માણસો જે ખૂણામાં સોડા વેચે છે, પાન વેચે છે અને રિક્ષો લઈને આવે છે.
અમારી માંગ છે ફક્ત ને ફક્ત કે જેને જે કરવું એ કરે, બેડી ગેટ વાળા ભલે ધંધો કરે, જીજી હોસ્પિટલ વાળા કરે, પણ એની સામે આ ગરીબ માણસોનો શું? જો આ લોકોને તમે હટાવતા હોય ને તો જીજી હોસ્પિટલની તમામ દુકાનો પાડી નાખો અને બેડી ગેટ વાળામાં જે નડતરરૂપ હોય ને એ બધું પાડી નાખો. અમારી માંગ આ છે કે માણસોને ઊભા રહેવા દ્યો. અને બીજું, આવનારા દિવસોમાં જેટલા ગેરકાયદેસર બાંધકામ છે ને એના વિરુદ્ધ અમે ધરણા કરશી, કારણ કે ગેરકાયદેસર બાંધકામ તમે હટાવતા નથી અને ગરીબ માણસોની રેકડીઓ તમે હટાવો છો. અને આ ખાસ 3 વર્ષથી જે અધિકારીઓ છે ને એની બદલી કરો. પીએસઆઈ ની બદલી થાય છે, એસપી ની બદલી થાય છે, પીઆઈ ની બદલી થાય છે, તો jamnagar મહાનગરપાલિકાની મોટા અધિકારીઓને અને નાના કર્મચારીઓ જે કાયમી છે ને એની 3 વર્ષની અંદર બદલી થઈ જવી જોઈએ. અમારી તો સરકાર સુધી તમે મીડિયા દ્વારા અમે એક મેસેજ પહોંચાડી છે કે નોન વોકિંગ ઝોનમાં ખૂણે ખાચરે આ લોકો ઊભા છે, એને ઊભા રહેવા દો, નતર આવનારા દિવસોમાં એવા એવા બાંધકામો તમારી સામે આવશે ને કે તમે કલ્પના નહીં કરી હોય. આ બાંધકામો એને પાડવા પડશે, જીજી હોસ્પિટલની દુકાનો પાડવી પડશે અને બેડી ગેટે.